સોનાક્ષીએ ઝહીર સાથે લગ્ન કર્યા એ love jihad છે કે શું? આપણને આવી બધી પંચાયતોમાં રસ છે કે દીપિકાને બાબો આવશે કે બેબી? આ તમામ બાબતોની વચ્ચે બોલીશું બિંદાસના આ એપિસોડમાં આપણે ચર્ચા કરવી છે અમારા વરિષ્ઠ પત્રકાર Prashant Dayal સાથે, કારણ કે બોલીશું બિંદાસના દરેક એપિસોડમાં અમે એ વિષય પર ચર્ચા કરીએ છીએ જે ચર્ચા સામાન્ય રીતે લોકો કરતા નથી અને કરે છે તો ક્યાંક ઘરના ખૂણે ખાંચરે જઈ અને તેની વાત કરે છે અને દબાયેલી વાત દબાયેલી જ રહે છે. પરંતુ અમે છીએ નવજીવન, બોલીશું બિંદાસ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દાદા, સોનાક્ષીએ Zaheer Iqba સાથે લગ્ન કર્યા, શું કહેશો?
નમસ્કાર તુષાર. પહેલાં તો મારી નારાજગી છે સોનાક્ષી સામે કે મને લગ્નમાં બોલાવ્યો નથી. આપણને કોઈ આવા મોટા લગ્નમાં આપણને જવા મળતું નથી.
હમ
અનંતના લગ્નમાં પણ એવું હતું, આપણને બોલાવશે, પણ એમાં પણ ન બોલાવ્યો.
હમ હમ એટલે નારાજગી છે.
બરાબર?
પેલા ફઈ ફુવાને જેવું હોય એવું મને ના બોલાવ્યું.
હા, નારાજ. હા, ઠીક છે, કંઈ નહીં, આપણને નથી બોલાવતા પણ સમાચાર તો આપણા સુધી પહોંચે છે. મને તો પહેલાં તો એવું લાગે છે કે આપણે આજે બિંદાસ બોલીશું કાર્યક્રમમાં સોનાક્ષી અને Zaheer Iqba જે લગ્ન કરી એની ચર્ચા માટે આપણે વાત કરી રહ્યા છીએ. મને એવું લાગે છે આ કેટલો વાહિયાત પ્રશ્ન.
સાચી વાત છે.
આપણે સોનાક્ષીને ઓળખતા નથી, આપણે ઝહીર ઇકબાલને ઓળખતા નથી. સોનાક્ષી આપણા કાકાની કે બાપાની દીકરી થતી નથી, ઝહીર પણ આપણા માસા માસીનો દીકરો થતો નથી. છતાં આપણે એની ચર્ચા કરીએ છીએ કે સોનાક્ષીએ આ બહુ ખોટું કર્યું. સોનાક્ષીએ સાચું કર્યું કે ખોટું કર્યું એની ચિંતા તો શત્રુઘ્ન સિન્હાએ કે સોનાક્ષીની મમ્મીએ કરવી જોઈએ ને. પણ શત્રુઘ્ન અને તેના પત્ની બંને દીકરીને આશીર્વાદ આપવા જાય છે. તો મને એવું લાગે છે કે આપણે સોશિયલ મીડિયા ઉપર જે ચર્ચા કરીએ છીએ કે આવું ન થવું જોઈએ, આ love jihad છે, એટલે આ ખોટું કર્યું, એની ચર્ચા છે. તો પહેલાં તો એ સમજવું પડશે આ બધાએ જે લોકો આ ચર્ચામાં જોડાય છે, love jihad શું છે.
પણ આ love jihad ની અંદર બહુ બધા બહુ બધા લોકો હાજર હતા,
હા હા હા, આ એવી જેહાદ હતી કે જેમાં બહુ બધા લોકો અને લવ જેહાદને લોકો આશીર્વાદ આપતા હતા હમ કે તમે ખુશ રહો આ love jihad કરનારાઓને, નેતાઓ.
મોટા મોટા સેલેબ્રિટી, હા, નેતાઓ પણ હતા. નામમાં નથી પડવું, વિષયાંતર થાય, પણ હતા.
હમ હા, પણ હતા એમ. અને હવે પહેલાં તો એ સમજવું પડે કે આજે આખી જે ચર્ચા જેની ઉપર ચાલી રહી છે love jihad, તો એમાં બે વર્ગ છે.
હમ
જે લોકો લવ જેહાદની વાત કરે છે અને હિન્દુ દીકરીએ મુસલમાન છોકરા સાથે લગ્ન ન કરવું જોઈએ એવી વાત કરે છે. એટલે આ સમજવા જેવું છે કે હિન્દુ છોકરી મુસલમાન સાથે લગ્ન કરે તો જ આ love jihad છે હો પાછો.
હમ
જો છોકરો હિન્દુ હોય અને દીકરી મુસલમાન હોય તો એને આપણે love jihad નથી ગણતા. હવે કેમ નથી ગણતા? જો આપણને વાંધો હોવો જોઈએ તો બંને પક્ષે હોવો જોઈએ. તો મુસ્લિમ છોકરી જો હિન્દુમાં આવે તો અમને કોઈ વાંધો નથી.
એને પાછું ઘર વાપસી કે એવું કંઈક કહે છે,
હા, ઘર, હા, એને પાછું ઘર વાપસી.
<laughs>
આપણા આપણા સ્ટાન્ડર્ડો આવા છે. તો આપણે અત્યારે વાત કરીએ છીએ love jihad. હવે જે લોકો love jihad ના નામે બૂમ મારે છે એમની બૂમ પાછી એવું કહે છે કે ના, સોનાક્ષી તો ભણેલી ગણેલી છે, શ્રીમંત છે, એ કરી શકે love jihad. હમ હા, તો તમને ભાઈ વાંધો જ છે love jihad સામે, તો બધા સામે વાંધો હોવો જોઈએ.
સેલિબ્રિટી સ્ટાર છે.
તો આ સિલેક્ટેડ વાંધો છે. તો કે અમે જે love jihad ની વાત કરીએ છીએ તો ગરીબ મધ્યમ વર્ગની છોકરીની વાત કરીએ છીએ. તો કે ગરીબ અને મધ્યમ વર્ગની છોકરી છે, પહેલાં તો એને પોતાનો જિંદગીનો નિર્ણય કરવાનો અધિકાર નથી છે, જેમ સોનાક્ષીને છે એમ છે.
હમ
અને બીજું કે એ છોકરીને સમજ નથી, ગરીબ ઘરની છે કે મધ્યમ વર્ગની છે, એ પોતે સમજી નથી શકતી કે મારે કોઈ મુસલમાન સાથે, મુસલમાન મારો જીવનસાથી હોઈ શકે કે નહીં, એને નથી સમજ પડતી. એટલે આ ક્રાઇટેરિયા ખોટો છે. હવે મૂળ વાત એવી છે કે love jihad નામની કોઈ વસ્તુ છે કે નહીં? જેહાદનો અર્થ તો જેહાદ શબ્દ મૂળ ઇસ્લામનો શબ્દ છે, અને એમાં એવું છે કે આપણી અંદરની જે લડાઈ છે એ લડવાની છે. જેહાદ એટલે આપણા આપણી નિર્બળતા ઉપર વિજય મેળવવાની વાત છે. ત્યારે હવે આ લોકો જેહાદને ટેરરિઝમ સાથે જોડે છે, મુસલમાનો પણ જોડે છે, એમાં ખાલી હિન્દુઓનો કે વિધર્મીઓનો કે અમે જેહાદ કરીએ છીએ. કેમ? તો કે જે લોકો ઇસ્લામમાં માનતા નથી એના ઉપર અમારે વિજય મેળવવો છે. એટલે જેહાદનો અર્થ મુસલમાનોને પણ પૂરો ખબર નથી, હિન્દુઓને પણ ખબર નથી. તો જેહાદનો મૂળ શબ્દ છે કે જે આપણી નિર્બળતાઓ છે એની ઉપર વિજય મેળવવાનો છે. એટલે એક વર્ગ એવું માને છે કે મુસલમાનોને ખૂબ પૈસા આવે છે અને પૈસા એટલા માટે આવે છે, ફંડ એટલા માટે આવે છે, મુસલમાન છોકરાઓને આપવામાં આવે છે કે તમે મુસ્લિમ છોકરી હિન્દુ છોકરી સાથે લગ્ન કરશો તો તમને આટલા પૈસા મળશે. કેમ? તો કે એ હવે મુસ્લિમ થશે, એ મુસ્લિમ થશે અને એની આવનારી પેઢી પણ મુસલમાન થશે, એટલે ઇસ્લામમાં માનનારાઓની સંખ્યા વધશે, માટે આખું એક ષડયંત્ર ચાલી રહ્યું છે. પણ ક્યાંય અત્યાર સુધી રેકોર્ડ ઉપર આ પ્રકારે ફંડ આવ્યું હોય એવું ભારત સરકાર કે ભારત સરકારની કોઈ એજન્સીએ પકડ્યું હોય એવું મારા ધ્યાનમાં નથી કે મુસલમાનોને ચોક્કસ ફંડ મળે છે. સવાલ પાછો સોનાક્ષી ઉપર આવે છે. તો હવે સોનાક્ષી લગ્ન કરવું જોઈએ કે નહીં? સોનાક્ષી પૂરતો જ એ વિષય સોનાક્ષી પૂરતો સીમિત હોવો જોઈએ. બહુ બહુ તો સોનાક્ષીના માતા પિતા કે ઝહીરના માતા પિતાએ નક્કી કરવું જોઈએ.
હમ
આપણે શું કામ નક્કી કરીએ છીએ? અને આ વાત હું એટલા માટે કહું છું કે હું અને તુષાર બંને એક એક દીકરીના બાપ હોવા છતાં અમે ચર્ચા કરીએ છીએ કે કોની સાથે લગ્ન કરવું કે ન કરવું એ અધિકાર માત્ર ને માત્ર એ દીકરીનો છે.
હમ
આ દીકરી જ્યારે નાની હોય છે ત્યારે આપણે એને કયું ફ્રોક પહેરવું છે એ આપણે એને પસંદ કરવા દઈએ છીએ કે ચલ તું તારી પસંદગીનું ફ્રોક પહેર, તારી પસંદગીની રિબિન બાંધ, તારી પસંદગીની હેરબેન્ડ બાંધ, તારી પસંદગીનો વર તું કેમ ના પસંદ કરે? ત્યારે આપણે એની જિંદગીનો સૌથી મોટો નિર્ણય છે મા બાપ તરીકે આપણે લેતા હોઈએ છીએ, ન લેવો જોઈએ. આપણે એના બાપ છીએ, મા છીએ, એટલે માત્ર આપણે એના સલાહકાર છીએ, હા, સમજ આપનારા લોકો છે, આપણે એના સલાહકાર છીએ, એનું રક્ષણ કરનારા લોકો છીએ, એના નિર્ણય ઉપર આપણે હાવી થવાની જરૂર નથી.
સમજ આપવી જોઈએ, જરૂર નથી.
હવે અમે બંને એક દીકરીના બાપ હોવા સાથે સભાનતાથી કહીએ છીએ કે દરેકે આવું જ કરવું જોઈએ. હવે આપણી પાસે કેટલા બધા પ્રશ્નો છે તુષાર. માની લો કે આપણે અહીંથી બહાર નીકળીએ અને આપણા ઘરની લાઈટનો થાંભલો બંધ છે, આપણા નળમાં પાણી નથી આવતું, આપણો રસ્તા તૂટેલા છે, બરાબર?
જમવા માટે સરકારી અનાજ પર નિર્ભર છીએ,
હા, બહુ બધા પ્રશ્નો છે આપણી પાસે અને આપણે એની ચર્ચા જ નથી કરતા. આપણે જે નેતા, રાજનેતા આપણી ત્યાં મત માગવા આવે છે એને આપણે પૂછતા પણ નથી, કેમ મારા ગામનો રસ્તો તૂટેલો છે, કેમ મારા ગામમાં આરોગ્ય કેન્દ્ર ચાલતું નથી, કેમ મારી ત્યાં સ્કૂલ નથી, કેમ મારી ત્યાં અંગ્રેજી માધ્યમની સ્કૂલ નથી, કેમ શિક્ષકો નથી, કેમ મારા બાળકો ચાલતા ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર જાય છે, નથી પૂછતા.
શિક્ષકો નથી.
આપણને રસ સોનાક્ષીમાં જ છે, ઝહીરમાં જ છે. આ આખું એક હું એવું માનું છું કે તમારું ધ્યાન ભટકાવવાનું નું કાવતરું છે. તમે જો આને ધ્યાનથી સમજો તો તમારા પ્રશ્નો જિંદગીના જુદા છે.
સાચી વાત છે.
હા, આપણે આપણા ઘરના પ્રશ્નો જ એટલા બધા છે, આપણે એની ચિંતા કરતા નથી. આપણા ઘરમાં આપણો બાપ બીમાર હોઈ શકે છે, આપણા દીકરાને નોકરી નથી મળતી, એની આપણે ચિંતા કરતા નથી, અને આપણે ચિંતા કરીએ છીએ સોનાક્ષી આવું કરવું જોઈએ કે નહીં.
અને એને પાછો અંગત મામલો છે.
હા, એનો અંગત મામલો છે. સોશિયલ મીડિયા પર મેં ઘણી બધી પોસ્ટ જોઈ, મારા મિત્રોની પણ પોસ્ટ જોઈ. એક પોસ્ટ જરા મને જુદી લાગી. એ મારા મિત્રએ એવું લખ્યું છે કે હું સોશિયલ એણે એવું લખ્યું છે કે હું સોનાક્ષી કે ઝહીર ઇકબાલના લગ્નના વિરોધમાં જ નથી. હું એવું માનું છું કે love jihad જેવું કંઈ છે જ નહીં, આ એમનો નિર્ણય છે. પણ એના પછીનો જે પાર્ટ છે એ ઇન્ટરેસ્ટિંગ પાર્ટ લખ્યો છે. એણે એવું કીધું કે આ લોકો જે લગ્ન કરે છે એવું જોઈને તમારે લગ્ન ન કરવા જોઈએ. કેમ? તો કે તમારી આ આખા વિશ્વમાં આખા વિશ્વની અંદર બે જાતિઓના અલગ અલગ લોકો લગ્ન કરે છે ત્યારે સુખી થતા નથી. કેમ? તો કે એક હા બે જ હાથ છે, એક હાથ જોડીને પ્રાર્થના કરે છે અને એક હાથ ખુલ્લા કરીને બંદગી કરે છે. પણ જ્યારે આ લોકો સાથે રહે છે ત્યારે આમનું લગ્ન જીવન સફળ થતું નથી. એટલે સોનાક્ષી કે ઝહીર ઇકબાલને જોઈને તમારે બીજી કોમ સાથે, જે લોકો હિન્દુમાં માનતા નથી એવા લોકો સાથે લગ્ન ન કરવું જોઈએ, એવું મારા મિત્રનું કહેવું છે.
હમ
પણ મને પ્રશ્ન થાય છે કે તો એનો અર્થ એવો થયો કે જે લોકો હિન્દુ હિન્દુમાં લગ્ન કરે છે જે લોકો મુસલમાન મુસલમાનમાં લગ્ન કરે છે બધા ખુશ છે, હા, સફળતા મળે છે એવું તો છે નહીં.
સો ટકા સફળતા મળે છે.
એટલે આ ક્રાઇટેરિયા પણ ખોટો છે કે સોનાક્ષી અને ઝહીર ઇકબાલને જોઈને આપણે આ પ્રકારનું અનુકરણ ન કરવું જોઈએ, કોઈનું અનુકરણ ન કરવું જોઈએ. હું તો એવું કહું છું, દરેકે પોતાનો નિર્ણય વ્યક્તિગત લેવો જોઈએ. અને જેટલા લોકો અત્યારે સાથે રહે છે, હું કાયમ એવું કહું છું કે જેટલા લોકો લગ્ન જીવનમાં સાથે રહે છે તો એ લોકો ખુશ છે એવું માનવાનું પણ કોઈ કારણ નથી. એ હસતા ચહેરાઓ પાછળ કેટલું દુઃખ પડેલું હોય છે એ એમને જ ખબર હોય છે. એટલે આપણે એની ચિંતા ન કરવી જોઈએ કે એની ચર્ચા ન કરવી જોઈએ. તો આ પ્રકારનો અંતિમ વાદ, આ love jihad એ અંતિમ વાદ છે કે તમારે આ પ્રકારે જ નિર્ણય કરવાનો, આ જ પ્રકારે.
એક્સ્ટ્રીમિસ્ટો.
હમ આ એક ખોટો આખો ટ્રેન્ડ છે જેનો હિસ્સો આપણે ન બનીએ, આપણે આપણા પ્રશ્નોનો હિસ્સો બનીએ, આપણા પ્રશ્નોની વાત કરીએ.
હમ
એક નાનું ગામ છે, અમદાવાદ જિલ્લાનું જ ગામ છે, ઉમરગઢ ગામ. અને ઉમરગઢ ગામમાંથી મને એક ફોન આવે છે અને એમનું નામ છે જગમલ ભડિયાદરા. અને જગમલ ભડિયાદરા મને એવું કહે છે કે અમારા ગામમાં વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી એટલે સરકારે એવું કીધું કે ભાઈ અહીંથી સાડા ત્રણ કિલોમીટર દૂર એક બીજું ગાફ ગામ છે, ત્યાં આ બાળકોને આપણે શિફ્ટ કરીએ અને આ બાળકો માટે એક ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા કરી દઈશું તો ત્યાં બાળકોને સારું શિક્ષણ મળશે.
શિફ્ટ કરીએ.
આ જગમલ ભડિયાદરા કહે છે કે હા, અમે તૈયાર હતા, પંદર કે સોળ જ બાળકો સ્કૂલમાં હતા તો ગાફ ગામની સ્કૂલમાં ભણે, અમે તૈયાર થયા, પણ હવે અમને ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા નથી મળતી અને બાળકો સાડા ત્રણ કિલોમીટર જાય છે અને સાડા ત્રણ કિલોમીટર આવે છે. વાત અહીંયા પૂરી થઈ ગઈ. આપણે જે સમાચારોની દુનિયામાં જીવીએ છીએ તુષાર, એમાં આપણને રિલાયન્સનું કૌભાંડ દેખાય છે, આપણને ગોધાવીનું કૌભાંડ દેખાય છે, આપણને ઘણા બધા મોટા કૌભાંડો, હા, બહુ મોટી સમસ્યા હોય તો જ આપણને સમસ્યા લાગે.
લોકોની સમસ્યાઓ.
આ એક સમસ્યા છે, સોળ બાળકો કે ચૌદ બાળકોની આ સમસ્યા, આ સમસ્યા તો છે.
હમ
મને આ સ્ટોરી તરીકે, આ સમસ્યા તરીકે સમસ્યા તો લાગી, પણ એટલી મહત્વની ના લાગી.
હમ
એટલે મેં એવું કીધું કે સારું, મનમાં મેં નક્કી કર્યું હતું કે સારું, સમય મળે હું આ સ્ટોરી કરીશ.
હમ
પણ આ જે જગમલ ભડિયાદરા નામની વ્યક્તિ છે, માણસ છે, ખેડૂત છે ત્યાંનો, તુષાર તું નહીં માને, એ દિવસમાં મને ચાર ફોન કરે. હું એમને ફોન ઉપાડું પણ નહીં, પણ ટ્રુ કોલરમાં નામથી હું ઓળખું કે આ કયા પ્રશ્ન માટે આ ફોન આવ્યો.
ફોન કરે છે.
એક દિવસ, બે દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ. મને એવું લાગ્યું કે આ માણસ માટે મારે હવે સ્ટોરી કરવી પડશે. પછી મેં વાત પણ કરી એમની સાથે અને મને આનંદ એ વસ્તુનો થયો કે એક માણસને ચિંતા છે પોતાના ગામની, એને ચિંતા નથી સોનાક્ષીને, સોનાક્ષીના લગ્નની ચિંતા નથી.
સોનાક્ષીના લગ્ન ક્યાં થાય છે?
આ ચૌદ બાળકો, આ જગમલ ભડિયાદરાને ચિંતા છે કે મારું એક નાનકડું ગામ છે, ઉમરગઢ ગામ છે, અમદાવાદ જિલ્લાનું ગામ છે, ત્યાં બાળકો માટે બસ નથી આવતી, શાળામાં ભણવા જવું છે, મોટાભાગની દીકરીઓ છે.
સાડા ત્રણ કિલોમીટર ચાલવું પડે છે. આવી ચિંતા તમને થવી જોઈએ, તમારા પ્રશ્નો માટે, તમારા ગામ માટે, તમારા શહેર માટે, તમારી માટે. પણ આપણને એવું નથી થતી અને આપણને ચિંતા પારકાની થાય છે. પારકા માટે હવે સોનાક્ષીનું શું થશે, સોનાક્ષીને Zaheer Iqba કાઢી મૂકશે, તો આ પ્રકારની ચિંતાઓ થાય છે.
ને પાછા આપણા આ જ સમાચારો આવશે કે હવે સોનાક્ષીને લગ્ન થયા છે એટલે સ્વાભાવિક છે બાળકને, એટલે હવે એ વાત આવશે, શરૂ થશે કે હવે
હા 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 બાળક, હા હા, કે હવે એનું પેટ મોટું દેખાય છે. પહેલાં તો ત્યાંથી સમાચાર શરૂઆત થશે થશે. આ ઈશ્વરનું સર્જન છે, એને બાળક પણ થશે અને બાળક સુંદર અને ખુશ પણ રહેશે. પણ આપણે ચિંતા શેની કરવાની? આપણે આપણી ચિંતા કરવાની છે અને આપણે ચિંતા કરતા નથી. એટલે લવ જેહાદની પણ ચિંતા કરતા નહીં. તમારી ત્યાં દીકરી હોય તો એની પણ ચિંતા કરતા નહીં. ઈશ્વર એને સાચવશે, મોટી કરશે. અને ચિંતા મારે તમારી કરવાની છે કે તમારી દીકરીને સાચી સમજ આપજો, સાચો પ્રેમ આપજો, દીકરી કે દીકરા વચ્ચે ભેદ ન રાખતા અને આ પ્રકારે લવ જેહાદનું ઝેર એના મનમાં ન રેડતા. એને નિર્ણય કરવા દેજો એની જિંદગીનો. જો તમે ફ્રોકનો નિર્ણય કરવા દો છો તો એની જિંદગીનો નિર્ણય એને કરવા દો. ક્યાંક ભૂલ પણ કરશે, નહીં થાય ભૂલ એવું નથી, ભૂલ કરશે તો પણ એ આપણી દીકરી છે, આપણે એને સાચવી લઈશું, સંભાળી લઈશું. તો આ જ પ્રશ્નો છે આપણા, આપણે એની જ ચર્ચા કરીએ. તષા
હમ એટલે પાછી એક વાત એ પણ કરી લઈએ હવે, કારણ કે બોલીશું બિંદાસમાં આપણે બિંદાસ રીતે વાતો કરવા માટે ટેવાયેલા છીએ, પંકાયેલા છીએ, જે તો દર્શકો નક્કી કરે. પણ આ એપિસોડ જોઈ નીચે કમેન્ટ આવશે, ભલે તમે આપણે ક્લિયર કીધું કે તમે અને હું બંને એક દીકરીના પિતા છીએ, પણ છતાં હવે એવી કમેન્ટો શરૂ થશે જેની આપણે ભૂતકાળમાં જોઈ ચૂક્યા છીએ કે તમે મુસલમાનના પ્રેમી છો, એની તરફેણમાં બોલો છો, હિન્દુના વિરોધ કરો છો, તમે મુસલમાનોને શિખામણ નથી આપતા.
એટલે આ હા
આપણે આપીએ છીએ પણ એમને જોઈ નથી.
નહીં, એટલે આમાં આમાં એવું છે ને, સૌથી અગત્યનું તો સર એ છે, મેં જોયું છે કે આ પ્રકારની જે કોમેન્ટ કરે છે એ લોકોની સમસ્યા એવી છે કે એમને શું જોવું છે ને પહેલાં નક્કી કરી લે છે. એમને ખરાબ જ જોવું છે,
<laughs> એમના માટે જે બોલે છે એ જ જોવું છે.
હા, એમને ખરાબ જ જોવું છે, ખરાબ જ સાંભળવું છે. એવા અનેક પરિવાર છે હિન્દુ મુસલમાન, એવા અનેક દંપતી છે. એવું પણ છે કે હિન્દુ પુરુષ છે અને સ્ત્રી મુસ્લિમ છે અને ઉત્તમ કામ કર્યું છે જિંદગીમાં, માણસ તરીકે પણ ઉત્તમ રહ્યા છે, બરાબર છે. એમાં આપણા ફિલ્મ એક્ટર છે ગુજરાતી રાજુ બારોટ, એમના પત્ની મુસલમાન છે.
ઉત્તમ ઉદાહરણ.
હમ ઉત્તમ ઉદાહરણ છે. આવા છે આવા લોકો, આવા હું તમને સો નામ આપી શકું. અને એવું નથી કે હિન્દુ મુસલમાન સાથે લગ્ન કરે એટલે દુઃખી થાય છે, મુસલમાન એને એનું એને કન્વર્ટ કરે છે. એવા એવા અસંખ્ય દંપતી છે કે જેમાં સ્ત્રી મુસલમાન ઘરમાં ગઈ છે છતાં પોતાનું નામ નથી બદલ્યું, પોતાનો ધર્મ નથી બદલ્યું અને મુસલમાનના ઘરમાં પણ મંદિરમાં પૂજા કરે છે.
અને એ મુસલમાને પોતાના સમાજની સામે બંડ પોકાર્યો છે, અસલ ઇસ્લામને સમજ્યો છે,
પોકાર્યો છે કે મારી પત્ની, હા, મારી પત્ની ઇસ્લામ નહીં સ્વીકારે એવું પણ કહ્યું છે.
એટલે એ અસલ ઇસ્લામને સમજ્યો છે ખરેખર.
હા, સમજ્યો છે. અને એવા એવી એવા એવા હિન્દુઓ પણ છે કે જેની ઘરમાં મુસ્લિમ સ્ત્રી આવી છે તો એ મુસ્લિમ સ્ત્રી એના ઘરની અંદર નમાઝ પણ અદા કરી શકે છે. એ સમજ છે હિન્દુત્વની. જેમને હિન્દુત્વ સમજાય છે કે જેને ઇસ્લામ સમજાય છે એનો આ ઝઘડો જ નથી. આ જેને નથી સમજાયો ઇસ્લામ કે હિન્દુત્વ, આ ઝઘડો જ એનો છે.
પછી દાદા પાછું એવું પણ થાય ને કે કેટલાક લોકોને સમજાતું હોય, પરંતુ ટોળામાં રહેવું એ એક ડર હોય છે કે ટોળાની બહાર નીકળીએ તો ભરાઈ જઈશું એમ.
હા, એટલે એક આવી ફેશન પણ છે, હું એવું કહું છું કે મુસલમાનને ગાળ આપવી, જેહાદ વિશે બોલવું, એવું બોલો તો જ તમે એક ટોળાનો હિસ્સો છો એવું તમને લાગે છે. તમને એવું લાગે છે કે તમે આવું નહીં બોલો તો આ ટોળાની બહાર થઈ જશો, લોકો તમને સાથે નહીં રાખે છે. મને મારો વ્યક્તિગત અનુભવ પણ છે કે લોકોએ મને ટોળામાંથી કાઢી મૂક્યો છે. લોકો જાહેરમાં મારી સાથે દેખાવાનું પસંદ નથી કરતા. કંઈ વાંધો નહીં, મારો મત છે, આજે હું મને સાચો લાગે છે, હું સાચો જ છું, કાલે કદાચ ખોટો લાગશે તો બદલાઈશું. પણ એનાથી લોકો શું માને છે, ટોળું શું માને છે, ટોળું જે માને છે એ સત્ય હોય એવું જરૂરી નથી. ગાંધીએ જ્યારે આઝાદીની વાત કરી ત્યારે ગાંધી એકલા જ હતા.
સાચી વાત છે.
ટોળું નહોતું. ટોળું એવું માનતું હતું કે અંગ્રેજો સામે લડી શકાય જ નહીં ને અંગ્રેજો સામે જીતી શકાય જ નહીં.
અને એ પણ હથિયાર વગર.
હા, હથિયાર વગર.
હમ
છતાં જીત્યા, લડ્યા, અને પછી ટોળું ગાંધી સાથે પણ હતું, કારણ કે સત્યને પણ પાછી સંખ્યાની જરૂર પડતી હોય છે અને ગાંધી પાસે સંખ્યા આવી હતી.
હમ
તો થાય આવું, ટોળું આપણને કાઢી મૂકશે, આસપાસના લોકો આપણા માટે જુદું માનશે, લોકો તો ઠીક છે, પરિવાર જુદું માનશે, પરિવારમાં પણ સ્વીકારાતું નથી. હું જ્યારે આ વાત આ પ્રકારની વાત કરું છું હિન્દુ મુસલમાનની, ત્યારે મારા પરિવારના કેટલાય સભ્યો એવા છે કે જે મારી સાથે સંમત નથી, જે મુસલમાનને મુસલમાન નથી કહેતા, મોમેડિયન.
<laughs> નવો નવો શબ્દ.
હા, કે આ મોમેડિયન છે, ઠીક છે, એમને મોમેડિયન નથી ગમતા અને એમને નથી ગમતા એવું જ સામે પણ છે. એવો મુસલમાનોનો પણ એવો મોટો વર્ગ છે.
એ હિન્દુને શું કહે?
હા હા, હિન્દુડે, કાફીર. અને છેલ્લે તો એક નવો શબ્દ આપણી પાસે આવ્યો છે, ગુજરાતી.
ગુજરાતી છે.
હા, જે લોકો મુસલમાન નથી એ લોકો બધા ગુજરાતી છે, હિન્દુડા છે અને કાફીર છે. તો તમે તમારે અમને કાફીર ગણવા હોય તો મુસલમાનોને કહેવું છે કે તમે અમને કાફીર ગણો, અને અમારા હિન્દુઓને કહેવું છે કે તમારે અમને એવું ગણવું હોય કે અમે મુસ્લિમ તરફી છીએ તો મુસ્લિમ ગણજો, જે ગણવું હોય ગણજો. એક મજાની વાત એવી છે કે ગાંધીને નથુરામ ગોડસે અને ગોડસે વિચારધારામાં માનનારા લોકો એટલા માટે નારાજ હતા કે ગાંધી એ મુસ્લિમ તરફી છે, ગાંધીને કારણે પાકિસ્તાનનું સર્જન થયું એવું માનીને ગાંધીને ગોળી મારવામાં આવી.
હા
અને હજી પણ એક એવો મોટે ગોડસેવાદ એવો જીવિત છે કે જે લોકો આવું માને છે કે ગાંધી મુસ્લિમ તરફી હતો. પણ મજાની વાત એવી છે કે ગાંધી કોણ હતો એને સમજવો બહુ અઘરો હતો. એટલે ગાંધીને જ્યારે ગોળી મારી અને ગાંધીના ખૂનના સમાચાર વિશ્વને મળ્યા ત્યારે પાકિસ્તાનના સ્થાપક મોહમ્મદ અલી ઝીણાએ શ્રદ્ધાંજલિમાં એટલું જ લખ્યું કે ભારતે એક સારો હિન્દુ ગુમાવ્યો છે. મુસલમાનો એવું માનતા હતા કે ગાંધી એક સારો હિન્દુ છે. તો તમારે નક્કી કરવાનું કે તમે કોણ છો, હું કોણ છું અને આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ.
જી જી ખેર, તો આ છે બોલીશું બિંદાસનો એક વધુ એપિસોડ તમારા માટે, કારણ કે આ બિંદાસથી તમે પણ કંઈક સાંભળતા હશો, સમજતા હશો. અમારો પ્રયાસ છે કે એક તો એક, પરંતુ બદલાવો જોઈએ. હવે ફરીથી મળીશું અને આશા રાખીએ કે અમારે એ ચર્ચા ન કરવી પડે કે આપણે એ ચર્ચા કરવાની કોઈ જરૂર નથી કે સોનાક્ષીને હવે બાબો આવશે કે બેબી, અને છતાં પણ તમારે એ ચર્ચા કરવી છે, એ જ ચર્ચામાં રચ્યા પચ્યા રહેવું છે, તો પછી એ બોલવાનો આપણને જરા પણ અધિકાર નથી કે સમસ્યા જોવો, પીડા જોવો, દુઃખ જોવો, મારી સાથે અત્યાચાર અને અન્યાય થાય છે. આપણે દરેકે દરેક અન્યાય, દરેક અત્યાચાર અને દરેક લોકો માટે સત્ય માટે જીવવું પડશે, સત્ય માટે બોલવું પડશે. આવા વાહિયાત સવાલોને કારણે આપણો સમય વેડફવાની કોઈ જરૂર નથી, એ સમજવું પડશે. ફરી મળીશું જલ્દી વધુ એક બોલીશું બિંદાસના એપિસોડ સાથે. માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.